આણંદ ટાઉન તેમજ મહુધા ખાતે બે હજાર વીસ એકવીસમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના બે ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં રહેતા અને પ્રોહી પ્રવૃત્તિ કરતા તેમજ પ્રોહીની પ્રવૃત્તિમાં ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ડીસીપી એચ એ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પ્રોહીના ગુનાના નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સતત કાર્યરત રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજાનાઓની દોરવણી હેઠળ police sub inspector R N બારૈયાનાઓની ટીમના માણસોને પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે પ્રોહી બુટલેગર ઈસમ નામે વિપુલભાઈ ઉર્ફે કાણિયો ઉર્ફે બોસ રમણભાઈ પરમાર, ઉંમર વર્ષ એકાવન, રહે અમર કોમ્પ્લેક્સ, ન્યૂ સમા, વડોદરા નાઓએ તેઓ ન્યૂ સમા રોડ ખાતેના મકાનેથી શોધી કાઢી આ ઈસમની પૂછપરછ અને ખાતરી તપાસ કરતા આ ઈસમે સન વીસ બે હજાર વીસ એકવીસમાં ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશન અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને આ બંને ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી મહુધા પોલીસ સ્ટેશન અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિપુલભાઈ ઉર્ફે કાણિયો ઉર્ફે બોસ રમણભાઈ પરમાર સામે નોંધાયેલ અને નાસતો ફરતો રહેલ ગુનાઓની વિગતો જોતા, જેમાં નંબર એક, ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશનમાં સને બે હજાર વીસમાં ટ્રક કન્ટેનરમાં ભરેલ વિદેશી દારૂની બોટલ નંગ ત્રણ હજાર સાતસો બત્રીસ, કિંમત રૂપિયા અગિયાર લાખ દસ હજાર, સોલાર પેનલમાં માલ ટ્રક કન્ટેનર ફોન મળી કુલ કિંમત રૂપિયા છેતાળીસ હજાર છેતાળીસ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ કબજે કરેલ. તેમજ નંબર બે, આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં સને બે હજાર એકવીસમાં આણંદ ખાતે લક્ષ્મી પાર્ક સોસાયટીના મકાનમાં પોલીસની રેડ દરમિયાન વિદેશી દારૂની બોટલ નંગ એકસો અડસઠ, કિંમત રૂપિયા એક લાખ આઠ હજાર તથા મોબાઈલ મળી કુલ કિંમત એક લાખ પંદર હજારના મુદ્દામાલ કબજે કરેલ. આ બંને ગુનામાં હાલના પકડાયેલ આરોપીને સંડોવણી જણાઈ હોવાની આ બંને ગુનાના કામે આ આરોપી નાસતો ફરતો હોવાનું જાણવા મળેલ.